હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા. શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલે બધા ઉપવાસ તો કરતા જ હોય છે, એટલે આપણે ફરાળી રેસીપી બનાવીશું. તો ફરાળી ઢોકળા બનાવીશું. તો એ માટે મેં અહીંયા મોરૈયો લીધો છે. એક કપ મોરૈયો લઈને આપણે પંદરથી વીસ મિનિટ પલાળી રાખેલું અને એની સામે આપણે એક ચોથાઈ કપ સાબુદાણા લીધેલા અને એને ચારથી પાંચ કલાક પલાળી રાખેલા. તો હવે આપણે મોરૈયા અને સાબુદાણાને ક્રશ કરીશું. તો હવે મિક્સર જાર લીધો છે, એમાં આપણે પલાળેલો મોરૈયો એડ કરી દઈશું. મોરૈયાને વધારે પલાળવાની જરૂર નથી, પણ સાબુદાણા આપણે બેથી ત્રણ કલાક પલાળવાના. તો હું એક અલગ અલગ પીસવું ના હોય તમે બે હાથે પણ પીસી શકો. તો આપણે થોડા સાબુદાણા પણ એડ કરી દઈશું. બે વખત અડધું અડધું આપણે પીસી લઈશું. સાથે આપણે મરચાં એડ કરીશું. તો મેં ત્રણ મરચાં લીધા છે. હવે સરસ એકદમ સરસ પાણી જરૂર પડે તો લઈને સરસ આપણે પેસ્ટ બનાવી લઈશું. મેં સરસ પીસી લીધું છે, એકદમ આ રીતનું સ્મૂથ પીસવાનું. મેં પોણા પા કપ જેટલું પાણી એડ કર્યું છે. તમારે જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરી આ રીતે પીસી લેવાનું. હવે આપણે બાઉલમાં લઈ લઈશું. આ રીતનું આપણે બેટર કરવાનું છે. તો બેટરમાં આપણે હવે ફરાળી મીઠું એડ કરીશું. સિંધવ મીઠું આવે છે એ જ મેં લીધું છે. હવે આપણે આ રીતે એક જ ડાયરેક્શનમાં ત્રણથી ચાર મિનિટ ફેટી લઈશું. તો સરસ ફેટાઈ ગઈ છે. હવે આપણે એમાં ઈનો એડ કરીશું. તો મેં એક નાની ચમચી જેટલો ઈનો લીધો છે. એના ઉપર આપણે લીંબુનો રસ એડ કરીશું. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી લઈશું. હવે પ્લેટમાં આપણે સ્ટીમ થવા લઈ લઈશું. તો મેં પ્લેટ ગ્રીસ કરીને રાખી છે, એમાં આપણે એડ કરી દઈશું. આ રીતે પતલું લેયર જ આપણે કરીશું. હવે ડીશને આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. તો મેં પ્લેટને ઢોકળિયામાં મૂકી દીધી છે. હવે ઢાંકણ ઢાંકી એને દસ મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું. તો આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે, એટલે મેં એના કાપા પણ પાડી લીધા છે. હવે આપણે ઉપર વઘાર કરીશું. એક વઘારિયામાં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. હવે એમાં આપણે તલ એડ કરીશું. તમે જીરું એડ કરવું હોય તો કરી શકો, પણ હું તલનો જ વઘાર કરીશ. એક ચમચી તલ લઈશું એ થોડી વાર ગરમ થવા દઈશું. તો તલ સરસ ફૂટી ગયા છે. હવે આપણે વઘારને ડીશમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે ફરતો વઘાર એડ કરી દઈશું.
હવે આ રીતે પૂરામાં પસરી જાય એ રીતે આપણે પીંછી વડે કે ચમચી વડે આ રીતે ગ્રીસ કરી દઈશું તેલને, એટલે આખી પ્લેટમાં આ રીતે વઘાર આવી જાય. તો સરસ આપણા ઢોકળા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, સરસ જાળીવાળા આપણા ઢોકળા તૈયાર થાય છે અને ઉપવાસમાં તો ખાવાની મજા જ પડી જશે. તો જો તમને અમારી ઢોકળાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.